વિસાવદર શહેરમાં સિંહ દ્વારા ગધેડાનું મારણ. વિસાવદરના ધારી બાયપાસ ઉપર અંબિકાનગરમાં સમી સાંજે આશરે નવેક વાગ્યાની આસપાસ સિંહ દ્વારા ગધેડાનું મારણ કરવામાં આવેલું હતું, ત્યારે વિસાવદરની પબ્લિક જોવા માટે એકઠા થયા હતા. વિસાવદર જંગલ ખાતાના અધિકારીઓને જાણ થતાં સિંહને મારણ સાથે ત્યાંથી સુરક્ષિત જગ્યા ઉપર લઈ આવવામાં આવ્યા હતા. શહેરી વિસ્તારમાં સમી સાંજે સિંહના આટાફેરાથી લોકોમાં ભય ફેલાયો છે. Story report by Haresh Mehta, Visavadar.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.